સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા, બાર ઇંચ જેટલો સૂત્રાપાડામાં વરસાદ નોંધાયો છે. હજુ બે દિવસ અતિભારે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રમાં વરસાદે ભૂક્કા બોલાવ્યા છે. સૂત્રાપાડાની સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવતા પ્રાચી તીર્થ ડૂબ્યું છે, તો ઉકાઈ ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. Gujarat માં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ ચોવીસ તારીખ સુધી ભારે વરસાદની શક્યતા છે. આવતીકાલે Gujarat માં વરસાદનો માહોલ કેવો રહેશે, કયા જિલ્લામાં કેટલો વરસાદ પડી શકે છે તેના વિશે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. દ્વારકા અને કલ્યાણપુરમાં પાંચ પાંચ ઇંચ વરસાદ, ભદ્રકાળી ચોકમાં કમરસમા પાણી ભરાયા છે. સિઝનનો કુલ વરસાદ ચોવીસ ઇંચ જેટલો પડ્યો છે. દ્વારકામાં સતત ત્રીજા દિવસે વરસાદનો માહોલ છે. દ્વારકા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ભારે પવન સાથે વરસાદ થતાં સ્થાનિક લોકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. શહેરના ઇસ્કોન ગેટ, ભદ્રકાળી ચોક અને રેલવે સ્ટેશન રોડ જેવા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભદ્રકાળી ચોક વિસ્તારમાં કમરસમા પાણી ભરાતા મુખ્ય રસ્તા પરથી વરસાદી પાણીની નદીઓ વહેવા લાગી છે. આ વિસ્તારમાં હોટલો, બેંકો, એટીએમ અને રેસ્ટોરન્ટમાં આવેલા હોવાથી સ્થાનિક લોકો અને યાત્રાળુઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદના આંકડાની વાત કરીએ તો દ્વારકા તાલુકામાં આજે એકસો છત્રીસ મીમી વરસાદ નોંધાયો છે અને સિઝનનો કુલ વરસાદ છસો ઓગણીસ મીમી થયો છે. જામખંભાળિયા તાલુકામાં આજે ઓગણીસ મીમી વરસાદ સાથે સિઝનનો કુલ વરસાદ ચારસો સોળ મીમી નોંધાયો છે. કલ્યાણપુર તાલુકામાં આજે એકસો સત્યાવીસ મીમી વરસાદ પડ્યો છે અને સિઝનનો કુલ વરસાદ આઠસો બે મીમી થયો છે. ભાણવડ તાલુકામાં આજે સોળ મીમી વરસાદ નોંધાયો છે અને સિઝનનો કુલ વરસાદ ચારસો બત્રીસ મીમી થયો છે. સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર, આવતીકાલે પણ ભૂક્કા બોલાવશે વરસાદ. પાંચ પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદમાં દ્વારકા નગરી પાણીમાં ડૂબી. અમરેલી, ભાવનગર સહિત અન્ય સાત જિલ્લામાં રેડ એલર્ટ છે. havaman vibhag દ્વારા આગામી સાત દિવસ એટલે કે ઓગણીસ ઓગસ્ટથી પચીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આગાહી મુજબ આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જ્યારે આજથી બે દિવસ માટે રાજ્યમાં અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે વધુમાં જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં થંડરસ્ટ્રોમની સંભાવના છે. અમદાવાદમાં પણ વીજળીના કડાકા સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ બનવાને કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ ચેતવણી આપવામાં આવી છે. વાત કરીએ રેડ એલર્ટની તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો સુરત, તાપી, ભરૂચ, વલસાડ, ડાંગ, રાજકોટ, જામનગર, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ છે.
છેલ્લા ચોવીસ કલાકમાં ગીર સોમનાથના સુત્રાપાડામાં અગિયાર પોઈન્ટ ત્રીસ ઇંચ, વેરાવળમાં પાંચ પોઈન્ટ સડસઠ ઇંચ, કોડીનારમાં ચાર પોઈન્ટ છન્નું ઇંચ, ગીરગઢડામાં ચાર પોઈન્ટ અડતાલીસ અને ઉંબરગાંવમાં ચાર પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. સવારના છથી લઈને બે વાગ્યા સુધીના Gujarat ના ત્રેવીસ તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વીસ ઓગસ્ટનું વરસાદનું એલર્ટની વાત કરવામાં આવે તો આવતીકાલે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લામાં રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ છે. દેવભૂમિ દ્વારકા દ્વારકા તાલુકામાં અત્યાર સુધીમાં પાંચ પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં પાંચ ઇંચ વરસાદ, જૂનાગઢના માંગરોળમાં ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર ઇંચ વરસાદ, વલસાડના ઉમરગામમાં બે પોઈન્ટ બાવન ઇંચ વરસાદ, કચ્છના માંડવીમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ. ગીર પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે લાછડી ડેમ ઓવરફ્લો થયો છે. આજે વહેલી સવારથી જ ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છના લખપતમાં સવારના ભારે વરસાદને પગલે બજારોમાં પાણી ભરાઈ ગયા છે. આ સાથે જ ગીર પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે લાછડી ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જેમાં પીપળવા, આછીદરા, ડાડેરી, છાપરી સહિતના ગામોને એલર્ટ કરાયા છે. બસો છ જળાશયો પૈકી એકસઠ જળાશયો હાઈ એલર્ટ પર છે. એસઈઓસી ગાંધીનગર ખાતે રાહત નિયામક અધ્યક્ષ સ્થાને વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી, જેમાં સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા રિજિયન વાઇઝ ડેમમાં પાણીના સ્ટોરેજની સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી આપી ચર્ચા કરવામાં આવી હતી. તેમણે રાજ્યના બસો છ જળાશયો પૈકી એકસઠ જળાશયો હાઈ એલર્ટ, સત્યાવીસ જળાશયો એલર્ટ તથા એકવીસ જળાશયો વોર્નિંગ લેવલ પર હોવાનું આ બેઠકમાં જણાવ્યું હતું. આ ઉપરાંત સરદાર સરોવર નર્મદા નિગમના અધિકારી દ્વારા સરદાર સરોવર સ્ટોરેજ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. એનડીઆરએફની બાર અને એસડીઆરએફની વીસ ટીમ તહેનાત છે. બેઠકમાં એનડીઆરએફ અને એસડીઆરએફ અધિકારીઓના જણાવ્યા મુજબ ચોમાસામાં ચોમાસા દરમિયાન ઉપસ્થિત થતી કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની કુલ બાર ટીમ અને એસડીઆરએફની વીસ ટીમ અલગ અલગ જિલ્લાઓ ખાતે ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત એનડીઆરએફની એક ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. વધુમાં સુરેન્દ્રનગર જિલ્લામાં આયોજિત તરણેતરના મેળા માટે પણ એક એસડીઆરએફની ટીમ ફાળવવામાં આવી છે અને સૂચના આપવામાં આવી હતી. મહીસાગરના લુણાવાડામાં પણ ધોધમાર વરસાદ છે. સાહી નદીમાં પૂરને પગલે એક ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગીરગઢડાના નાગરિયા ગામમાંથી પસાર થતી સાહી નદીના બેઠા પુલ પરથી પાણી પસાર થતા ગામ એક કલાકથી વધુ સમયથી સંપર્ક વિહોણું અને ઉપરવાસમાં વ્યાપક વરસાદને પગલે સાહી નદીમાં પૂર આવ્યું છે. દ્વારકાના લાંબા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ બેટિંગ જોવા મળી છે. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના લાંબા, દેવળિયા દેવળિયા તેમજ ચાચલાણા, માલેતા, આ તમામ ગામોમાં વરસાદ જોવા મળ્યો છે. ગામની બજારોમાં ધસમસતા પાણી વહેતા થયા છે. એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલા વરસાદથી લાંબા ગામની બજારોમાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો બીજી તરફ મહારાષ્ટ્ર અને મુંબઈ માટે ખૂબ મોટી આફત સમાન વરસાદ વરસવાનો છે. Gujarat માં હવે વરસાદની પાંચ પાંચ સિસ્ટમ તાંડવ મચાવશે. મુંબઈમાં ભૂક્કા કાઢે તેવો વરસાદ પડવાનો છે. જી હા, paresh goswami દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે મુંબઈમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાતોના અનુમાન પ્રમાણે મુંબઈમાં જે વરસાદ સિસ્ટમ સક્રિય છે એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે Gujarat તરફ આગળ વધી રહી છે. હવામાન નિષ્ણાતોના અનુમાન પ્રમાણે મુંબઈમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય છે એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે Gujarat તરફ આગળ વધી રહી છે. મતલબ કે આગામી સમયમાં Gujarat માં પણ વરસાદ તાંડવ મચાવી શકે છે. Gujarat માં હવે વરસાદની પાંચ પાંચ સિસ્ટમની અસર જોવા મળી શકે છે, કારણ કે ચોમાસાની ધરી પણ આજે ભુજ અને અમદાવાદ પરથી પસાર થઈ રહી છે. બંગાળની ખાડીમાંથી નીકળેલું પહેલું લો પ્રેશર હવે સાયક્લોનિક સર્ક્યુલેશન બનીને વિદર્ભ સુધી પહોંચી ગયું છે. આ તરફ અરબ સાગરમાં પણ સર્ક્યુલેશન સક્રિય છે. અરબ સાગરથી બંગાળની ખાડી સુધી એક ટ્રફ લાઇન એટલે કે અસ્થિરતાનો પટ્ટો સક્રિય છે. હજુ એક સિસ્ટમ Gujarat પહોંચવાની તૈયારી છે, ત્યાં જ બંગાળની ખાડીમાં બીજું એક લો પ્રેશર સક્રિય થઈ ગયું અને હવે તે મજબૂતી સાથે વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. એવામાં અનુમાન છે કે આખું અઠવાડિયું Gujarat માં મેઘરાજા તાંડવ મચાવી શકે છે. ખાસ તો દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. હાલમાં સક્રિય સર્ક્યુલેશન અને વેલમાર્ક લો પ્રેશર ઉપરાંત ચોવીસ ઓગસ્ટે બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર બનવાની હવામાન વિભાગે પણ આગાહી કરી છે. નોંધનીય છે કે ઓળઘોળ બનેલા મેઘરાજાએ માયાનગરી મુંબઈનું જનજીવન પ્રભાવિત કર્યું છે. મુંબઈ સહિત મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રવિવારથી જ મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં મેઘરાજાએ તાંડવ મચાવવાનું શરૂ કર્યું. સવારે આઠથી લઈને અગિયાર વાગ્યા સુધીમાં ત્રણ કલાકમાં મુંબઈ શહેરને વરસાદે રીતસરનું ધમરોળી નાખ્યું છે. ચેમ્બુરમાં ત્રણ કલાકમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, ભાયખલમાં ત્રણ કલાકમાં ચાર ઇંચ, દાદરમાં ત્રણ કલાકમાં ચાર ઇંચ, વરલીમાં ત્રણ કલાકમાં ચાર ઇંચ, વિક્રોલી વિક્રોલી પરેલમાં પણ ચાર ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જે મુંબઈ માટે ખૂબ ખતરનાક સાબિત થઈ રહ્યો છે. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે અને મુંબઈમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા આગામી બે દિવસ માટે હવામાન નિષ્ણાત paresh goswami સાહેબ દ્વારા કરવામાં આવી છે કે હજુ પણ મુંબઈમાં ભારે વરસાદ વરસી શકે છે. માયાનગરી મુંબઈનું ચલચિત્ર બદલાઈ શકે છે, એટલે કે મુંબઈવાસીઓએ ભારે સંકટનો સામનો કરવો પડી શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.